અને હવે વાત કરવી છે સુરતમાં નશેડીના દંગલ વિશે. સુરતની સિટી બસમાં શરમજનક ઘટનાનો વિડીયો વાયરલ થયો છે, જેમાં એક યુવક ડ્રગ્સના નશામાં મુસાફરો બેઠા હોવા છતાં અપશબ્દો બોલી અને આખી બસ માથે લીધી હતી. આ ઉપરાંત યુવક તેના પર્સમાંથી ડ્રગ્સનું પેકેટ કાઢી અન્ય મુસાફરોને બતાવતો પણ જોવા મળ્યો અને અન્ય પેસેન્જર્સને હથિયાર બનાવીને ડરાવવાનો પણ પ્રયાસ કર્યો હતો. આ મામલે સુરત મહાનગરપાલિકાની પરિવહન સમિતિના ચેરમેને પોલીસ કાર્યવાહી કરવાનું જણાવ્યું છે. વાયરલ થયેલા વિડીયોમાં જોઈ શકાય છે કે એક યુવક ડ્રગ્સના નશામાં ધૂત થઈને બસમાં ગાળો બોલી રહ્યો છે. બસમાં આસપાસ મહિલાઓ બેસી હોવા છતાં આ યુવક ગાળો બોલીને અન્ય મુસાફરને કહી રહ્યો છે કે આ સુરત છે, અહીંથી નીકળ, તારી ઓકાત નથી. આ દરમિયાન તે કહે છે કે આ 1.5 લાખ રૂપિયાનો ફોન છે અને હું રોયલ કાઠિયાવાડી છું. આમ કહી પર્સમાંથી રૂપિયા 5,000ના ડ્રગ્સનું પેકેટ કાઢી અન્ય પેસેન્જરને બતાવી રહ્યો છે.
ગઈકાલે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયેલો હતો, જેમાં એક ઈસમ એક બસની અંદર બેસીને બીભત્સ ગાળો બોલતો હોય રીતની માહિતી સાથેનો વિડીયો પોલીસને મળેલો હતો. જે વિડીયો મળતા તરત જ વિડીયોને આધારે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સને આધારે ગઈકાલે જ આરોપીની ઓળખ કરી દેવામાં આવેલી હતી. પરંતુ આરોપી એ ગુજરાતની બહાર હોય, અલગ અલગ ટીમો અલગ અલગ દિશામાં મોકલીને આરોપીને પકડવા માટે ગઈકાલ રાત્રિ પ્રયત્નમાં હતી અને અત્યારે આરોપી પોલીસની રડારમાં આવી ચૂકેલ છે અને ટૂંક સમયમાં એને સુરત શહેર ખાતે લાવવામાં આવશે. આરોપીનું ટોટલ ઇન્ટ્રોગેશન કરવામાં આવશે અને તેની સામે કડકમાં કડક હાથે કાર્યવાહી કરવામાં આવશે.
મારી પાસે સાંજે 7 વાગ્યાને આશરે મારી પાસે આ વાયરલ થઈને મારી પાસે જ્યારે પહોંચ્યો, હું તાત્કાલિક અમારા ડીએમસી અને અમારા સિટી લિંકના જનરલ મેનેજરને એમને મોકલ્યો છે. આ જે પેસેન્જર છે આ કયા સ્થાનકથી બેઠો, કઈ જગ્યા ઉતર્યો, અમને હમણાં જાણકારી મળી છે. આ કામરેજ રૂટની વાત છે, બીઆરટીએસ એસી બસની અંદરનો આ વિડીયો છે. પ્રથમ તો આ નશીડીઓ કોની સાથે ત્યાં ઝઘડો કરી રહ્યો છે, એની અંદર આ બીઆરટીએસ બસની અંદર તો કંડક્ટર હોતો નથી. જે સ્થાનકથી બેઠો ત્યાંથી ટિકિટ લીધી છે કે નહીં, જે સિક્યુરિટી છે એની ચેકિંગ કરી કે નહીં, આ તમામ અમે ડાટા મેળવી રહ્યા છે. તો આ પેસેન્જર જે એટલી અભદ્ર વર્તન કરે છે, જે વિડીયો બનાવે છે કે અન્ય પુરુષો ત્યાં બેઠા છે, એક મિનિમમ આપણી જે માતા બહેનો સામે એટલી ગાળ આપે છે, એક ડ્રાઈવરને જાણકારી આપે ને ડ્રાઈવરને ધ્યાન આપ્યા પછી અગર ડ્રાઈવરે ગાડી ઊભી ના રાખી હોય તો એની ઉપર બી કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ આ નશીડો ત્યારે જ પકડાઈ જતે. આ નશીડોને ઘર સુધી કેવી રીતે પહોંચાય એ તમામ અમે આદેશો આપી દીધા છે અને તપાસ અમે શરૂ કરી દીધી છે. આજે સાંજ સુધી એના ઘર સુધી અમને પહોંચવું છે અને પકડીને એની ઉપર ગુનો દાખલ કરવો છે અને પોલીસ એનો વરઘોડો કાઢે અને એ ડ્રગ્સ ક્યાંથી લાવ્યો, કોની સાથે ઝઘડતો, તો તમામ માહિતી અમે મેળવી લેવાના છે.
સિટી બસનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં એક મુસાફર છે તે ખૂબ જ નશો કરે છે અને કંડક્ટરને તેમજ મુસાફરોને ધમકાવી રહ્યો છે. ખાસ કરીને એમડી ડ્રગ્સનો નશો કર્યો હોય તે પ્રકારના દ્રશ્યો છે તેમાં દેખાતા હોય છે. મુસાફરો અવારનવાર હેરાન થતા હોય છે, ત્યારે આ પ્રકારે સિટી બસોની અંદર ક્યાંય ને ક્યાંય જે મુસાફરો હોય છે તેમને કનડગત કરવામાં આવતું હોય છે. ભાઈ, આપ જણાવો, ખાસ કરીને બસની અંદર કોઈ મુસાફરો કોઈ નશો કરેલી હાલતમાં હોય છે, ઘણી વખત એવું જોવા મળે છે, વિડીયો લોકો કેટલા હેરાન પરેશાન થતા હોય છે?
नहीं नहीं नहीं। नहीं नहीं, ऐसा नहीं है।
આપ બતાવો કે બસની અંદર
માં ચોરી વધારે થાય, મોબાઈલ ચોરી જાય, પૈસા ચોરાય, પાકીટ ચોરાય જાય, આવી બધી પ્રોબ્લેમ વધારે થાય છે. ગઈકાલે બી એક બેન મોબાઈલ ચોરી ગયા રસ્તામાં. આવું ન થવું જોઈએ.
અનેક વખત અમુક અસામાજિક તત્વો હોય છે કે જે નશો કરીને બસમાં
નશાવાળા બી આ લોકો ચોરી કરે, નશો કરીને આવેલા હોય અને મોબાઈલ ચોરીને કાઢી જાય, ખબર બી નથી પડતી એમ. આવું આ બીઆરટીએસમાં વધારે બને છે.
ચોક્કસ તમામ જે અહીંયા મુસાફરો છે, મુસાફરો બસની અંદર મુસાફરી કરતા હોય છે ત્યારે અનેક જે નશાકારક પદાર્થો જે છે તે લઈને તમામ અનેક લોકોને હેરાન કરતા હોય છે, ત્યારે આ પ્રકારના દ્રશ્યો સર્જાતા હોય છે. ત્યારે મુસાફરો છે તે ક્યાંય ને ક્યાંય હેરાન પરેશાન થતા હોય છે અને તેને જ લઈને મુસાફરી કરવી બસમાં ક્યાંય ને ક્યાંય મહિલાઓ માટે ખૂબ જ અમુક વખત મહિલાઓ શરમમાં મુકાઈ જતી હોય છે. ત્યારે અનેક વખત એવા દ્રશ્યો સામે આવે છે. જે તમામ મુસાફરો છે, આ મુસાફરો અહીંયા દરરોજના માટે હજારો મુસાફરો અહીંયા બસની અંદર મુસાફરી કરતા હોય છે. ત્યારે અનેક એવા મુસાફરો હોય છે કે જેઓ આવા કન્નડ ગતિથી કંટાળી અને અન્ય રસ્તો છે તે વાપરતા હોય છે. ત્યારે જે પ્રકારે આવા જે મુસાફરો હોય છે તેની સામે ક્યાંય ને ક્યાંય કડક કાર્યવાહી થવી જોઈએ. ખાસ કરીને સુરત શહેરમાં આવાગમન માટે થઈને આ સિટી બસ એક મહત્વપૂર્ણ ભાગ ભજવી રહી છે અને તેને જ લઈને લોકો છે તે પોતાના ગંતવ્ય સ્થાન પર સમયસર પહોંચે છે. ત્યારે આવા સિટી બસની અંદર આ પ્રકારે નશા કરી અને લોકો ચડતા હોય છે, તેને લઈને ક્યાંય ને ક્યાંય મુસાફરોમાં પણ રોષ છે તે જોવા મળી રહ્યો છે. Divesh Parmar, TV13 news, Surat.